જ્યારે ભક્તિ મહારાણી શોક કરતા હતા ત્યારે દેવર્ષિ નારદ એમ કહે છે કે તમે શોક ન કરો, ચિંતા ન કરો. જુઓ, જીવનમાં જ્યારે પણ પરિસ્થિતિ ખરાબ આવે ત્યારે દેવર્ષિ નારદનું આ વાક્ય યાદ રાખવું, ચિંતા ન કરવી. શ્રીમદ વલ્લભાચાર્ય મહારાજે સુબોધિનીમાં લખ્યું છે, ચિંતા કાપી ન કાર્યા. માણસ પોતાના જીવનમાં ચિંતા ન કરે, કેવલ પ્રભુનું ચિંતન કરે. એટલે નારદજી બોલ્યા, જીવનમાં તમે વિષાદ ન કરો, હરિનું સ્મરણ કરો, પ્રભુનું ધ્યાન ધરો. અને દુઃખનો સમય આવે ને ત્યારે સૌથી પહેલી વાત તો એ છે કે ખરાબ સ્થિતિમાં માણસે શું કરવું જોઈએ? તમારો સમય ખરાબ ચાલતો હોય, તમારા ઘરની અંદર એવી ઘટના ઘટી ગઈ હોય, તમારા જીવનમાં એવી ઘટના ઘટી ગઈ હોય તો માણસ શું કરે? હલો, જાગો ગ્રાહક જાગો. માણસને જ્યારે દુઃખ આવે ત્યારે શું કરવું જોઈએ માણસ? હમણાં કહેશો ભગવાનનું નામ લેવું જોઈએ. એ તો તમે અહીંયા કહો એમ છો. દેવર્ષિ નારદે કહ્યું છે કે જીવનમાં ક્યારેય પણ ખરાબ સમય આવે, દુઃખનો સમય હોય ત્યારે માણસ સૌથી પેલું પેલું ધીરજ રાખે. જે માણસ ખરાબ સ્થિતિમાં ધીરજ રાખીને બેસે છે એ જ મોટામાં મોટો પંડિત છે, એ જ વિદ્વાન છે. માણસ ધીરજ રાખે એટલે તો આપણે જુઓ, કોઈ માણસના પરિવારમાં જ્યારે કોઈ માણસનું મૃત્યુ થયું હોય અને આપણે ત્યાં જઈએ, શું કહીએ? એ ભાઈ ધીરજ રાખો, ધીરજ રાખો, જેવા હતું થવાનું હતું થઈ ગયું છે, આપ ધીરજ રાખો. તો દેવર્ષિ નારદ ભક્તિના મનની અંદર થયેલા સંતાપને શમાવવા માટેના પ્રયત્નો કરતા હતા. અને ત્યારે ભક્તિ એમ કહે છે કે મને લાગે છે કે તમારા દ્વારા મને સુખ મળશે, તમારા વચનોથી મને શાંતિ થઈ છે. ત્વદવાચા સુખિતાસ્મ્યહમ, તમારા શબ્દોથી મને સાંત્વના મળી છે. સાધુનો સંગ માણસને શાંતિ અપાવવા માટે છે. રાજા ભર્તુહરિએ નીતિશતકમાં લખ્યું છે, સજ્જનોનો સમાગમ બુદ્ધિની જડતાને હરી લે છે.
સાધુનો સંગ થાય તો ખરાબ વૃત્તિ છૂટી જાય. કોઈ મહાપુરુષનો સંગ થાય તો આપણી ખરાબ વિચારધારાઓ છૂટી જાય. સાધુનો સંગ સત્ય બોલવાનું શીખવે છે. ગમે તેવી સ્થિતિ આવે સત્ય બોલતા જાઓ, એટલે એકના એક દિવસે તમારી જીત થશે, થશે ને થશે, એમાં સંશય નથી. માણસ સત્યનો આશ્રય કરે. સન્માનની ઉત્તમતા બતાવે છે સાધુનો સંગ. બીજું, પાપને દૂર કરે છે. ત્રીજું, ચિત્તને પ્રસન્ન કરે છે. સાધુ પાસેથી જઈને આવીએ, શું કહીએ? અરે મજા આવી ગઈ હો, પેલા બાપુ પાસે બેઠા હતા તો સત્સંગ એવો થયો ને, મજા આવી ગઈ. માણસનું ચિત્ત આનંદિત થઈ જાય છે એટલા માટે. અને સાધુનો સંગ દિશાઓમાં તમારી કીર્તિને ફેલાવે છે. માટે માણસ સજ્જનનો સંગ કરે આવશ્યક છે. સારા માણસનો સંગ થઈ જાય તો માણસનું જીવન સુધરી જાય. નારદે શાંતિના વચનો એને સંભળાવ્યા. ભક્તિ કહે છે, મારા મોટા ભાગ્ય કે તમે મને મળ્યા, મદ ભાગ્ય ન સમાગતઃ. આપ મને મળ્યા એ મારું મોટું સૌભાગ્ય છે, નકર તમે ક્યાંથી મળો અમને? તમારા વચનોથી સુનીતિના દીકરા ધ્રુવને અવિચલ પદ મળ્યું. કયાધુના દીકરા પ્રહલાદને ભગવાનનું ધામ મળ્યું. હે બ્રહ્માના દીકરા, હું તમને પ્રણામ કરું છું. જયતે જગતિ માયામ યસ્ય કાયાધ વસ્તે. તમારા એક વચન માત્રથી આ સંસારના જીવાત્માઓનું સુખ થઈ જાય છે. હું તમને પ્રણામ કરું છું. નારદજી કહે છે કે ભક્તિ, હું તમારા દુઃખને દૂર કરવાના પ્રયત્ન કરું છું, પણ આપ ક્યાંય જાવ નહીં. અને જો તમારા દીકરાના દુઃખને દૂર ન કરું તો તદાહમ ન હરિર્દાસો, તો હું હરિનો દાસ નહીં. આપ અહીંયા જ રહો, તમે ક્યાંય જાવ નહીં, તમારે ક્યાંય જવાની જરૂર નથી. પણ હું તમારા દીકરાનું દુઃખ, તમારું દુઃખ દૂર કરું ત્યાં સુધી તમે પરમાત્માનું સ્તવન કરો, તમે પ્રભુની ભક્તિ કરો, કારણ કે ભગવાન ભક્તિથી રાજી થનારા છે. પ્રભુ પ્રસન્ન થશે તો બધું જ થઈ જશે.
ભગવાન જેના ઉપર રાજી એના ઉપર આખી દુનિયા રાજી. વાલા ભક્તો યાદ રાખજો, જેના ઉપર ભગવાન રાજી એના ઉપર બધા રાજી. જેનાથી ભગવાન નારાજ એના ઉપર આખી દુનિયા નારાજ. અરે જેનાથી ભગવાન નારાજ હોય ને એના ઘરના લોકો નારાજ હોય એનાથી. અને જેના પર ભગવાન રાજી હોય એના ઉપર એનો દુશ્મન રાજી હોય કે ઓહો, હું મારો દુશ્મન આગળ વધતો જાય છે. તમારા પર ભગવાન રાજી થવા જોઈએ અને ભગવાન મળે એટલે બધું મળી જાય. એક સાધે સબ મિલે, સબ સાધે સબ જાય. એકને સાધી લ્યો તો બધું મળે અને બધું સાધવા જાવ તો બધું જાય. માણસ એક પરમાત્માને સાધી લે, ખાલી એક પ્રભુ પ્રસન્ન થઈ જાય તો બધું જ આપોઆપ થઈ જશે. ઘણીવાર કહ્યું છે, ફરીવાર આપને યાદી કરાવું. એક દીકરીએ એના બાપુજીને કહ્યું, બાપુજી તમે મને ક્યાંકથી સસરા ગોતી દો ને, મને સસરા લાવી દો. એની માને કહ્યું, માં મને સાસુ લાવી દે. એના ભાઈને કહ્યું, મને દેર લાવી દે. એની બેનને કહ્યું, મને નણંદ લાવી દે. આ બધાને વારે વારે કીધા કરે, મને સાસુ લાવી દે, મને સસરા લાવી દે, મને દેર લાવી દે, મને નણંદ લાવી દે. એમાં બધા બેઠા હતા ત્યારે એના બાપુજી કીધું કે બેટા એક ઘરવાળો નક્કી કરી લે, બધું મફતમાં હારે આવશે. એક પતિ નક્કી કરે એટલે સાસુ, સસરા, દેર, જેઠ, દેરાણી બધું મફતમાં હારે આવે. એમ આ સંસારમાં બધું જ મેળવવા જવા કરતા એક ભગવાનને મેળવી લ્યો, આ બધું એની પાછળ દોડતું દોડતું આવશે તમારી પાસે. એક ઠાકોરજીને પ્રસન્ન કરી લો ખાલી, પરમાત્મા રાજી થઈ જાય તો બધું રાજી થઈ જાય, ઈશ્વર રાજી થઈ જાય. પણ ભગવાન રાજી શેના થાય છે? ભગવાન તમારા શેના વશ થાય છે? તો ભાગવતજીનું પુરાણ મહાત્મ્યમ કહે છે, હરિર્હિ સાધ્યતે ભક્ત્યા પ્રમાણમ તત્ર ગોપિકા. આ સંસારમાં ભક્તિથી ભગવાન એને વશ થઈ જાય એના માટે કોઈ જો શ્રેષ્ઠ ઉદાહરણ હોય તો એ ગોપીઓ છે. ભાગવતના દસમા સ્કંદની કે ગોપીઓએ ભગવાનને પોતાના વશ કરી લીધા છે. એટલે શ્લોકમાં કહ્યું, ન તપો ભીર ન વેદેશ્ચ, ન તો ભગવાન તપથી પ્રસન્ન થાય છે, ન પરમાત્મા જ્ઞાનથી પ્રસન્ન થાય છે, ન ભગવાન કર્મથી પ્રસન્ન થાય છે, ન ભગવાન વેદ અધ્યયનથી પ્રસન્ન થાય છે. પરમાત્મા પ્રસન્ન થાય તો કેવલ માત્ર ભક્તિથી પ્રસન્ન થાય છે. ભગવાન ભક્તિથી રાજી થાય છે.
જેના ઘરમાં ભક્તિ જ્ઞાન એ ઘરે આવે છે ભગવાન. જેના
ઘરમાં ભક્તિ જ્ઞાન એ ઘર આવે છે ભગવાન.
જેના ઘરમાં ભક્તિ હોય, જેના ઘરમાં જ્ઞાન અને વૈરાગ્ય હોય, એના ઘરમાં ભગવાન આવે છે. માટે ન તો ભક્તિનો તિરસ્કાર કરવો, ન ભક્તિને કરનારા ભક્તોનો તિરસ્કાર કરવો. જોજો, ભાગવત એમ કહે છે, જેણે જેણે પણ આ સંસારમાં ભક્તિ અને ભક્તિ કરનારા ભગવાનના ભક્તનો તિરસ્કાર કર્યો છે, એણે આ સંસારમાં દુઃખ સિવાય કશું ભોગવવું નથી. માટે પરમાત્માની ભક્તિ કરો અને એ પ્રભુની ભક્તિ દ્વારા આપણું શ્રેય થાય, આપણું મંગલ થાય, આપણું કલ્યાણ થાય. માટે તમને કહું છું, હે ભક્તિ, તમે ભગવાનનું શરણ ગ્રહણ કરો. પરમાત્માના શરણાગતિથી જ માણસ ગતિને પામે છે. જેણે જેણે ભક્તિના માર્ગમાં ડગલું માંડ્યું છે, એમણે એમણે દુર્ગતિનો ક્યારેય પણ સ્વીકાર કરવો પડ્યો નથી. અર્જુને ગીતાજીમાં ભગવાન કૃષ્ણને પ્રશ્ન કર્યો. ગીતાજીમાં ભગવાનને અર્જુને પૂછ્યું, પ્રભુ, જે માણસ બ્રહ્મના માર્ગમાં પ્રતિષ્ઠા નથી પામ્યો, જેણે યોગ અને સિદ્ધિ વગરનો માણસ મૃત્યુ પામી ગયો હોય, તો એવા માણસની ગતિ શું? એ માણસને શું થયું હોય? મોક્ષ મળ્યો હોય, દુર્ગતિ થઈ હોય, જેણે સિદ્ધિને પ્રાપ્ત નથી કરી, હજી એને ભક્તિ માર્ગમાં ડગલું જ માંડ્યું હોય અને મૃત્યુ પામી ગયો હોય, તો આવા માણસની ગતિ શું? ભગવાને જવાબ આપ્યો, પાર્થ, આ સંસારનો માણસ સિદ્ધિને ન પામી દે તો કાંઈ વાંધો નહીં, પ્રતિષ્ઠાને ન પામી દે તો કાંઈ વાંધો નહીં, પણ જે માણસ ભક્તિના માર્ગમાં ખાલી ડગલું માંડી દે છે ને, એની ક્યારેય પણ દુર્ગતિ થતી નથી. નહીં કલ્યાણ કૃત કશ્ચિત દુર્ગતિમ તાત ગચ્છતિ. આ સંસારમાં ભક્તિના માર્ગમાં જેને ડગલું માંડ્યું છે એને દુર્ગતિનો સામનો કરવો પડતો નથી. તો તમે તો હાથ હાથ દિવસ કથા સાંભળો છો અને અહીંયા પૂરી થાય તો બીજી કથા સાંભળો છો, બીજી પૂરી થાય તો ટીવીમાં સાંભળો છો, તો તમારે તો ભરોસો રાખો કે આપણી દુર્ગતિ થવાની જ નથી. આપણે તો ભગવાનના માર્ગ ઉપર ચાલ્યા જઈએ છીએ, પ્રભુના માર્ગ ઉપર ચાલ્યા જઈએ છીએ. કલ્યાણ કરવા માટે થઈ અને પોતાનો પ્રયત્ન કરે એવા માણસની દુર્ગતિ થતી નથી ક્યારે. ભગવાન કૃષ્ણ બોલ્યા છે, નહીં કલ્યાણ કૃત કશ્ચિત દુર્ગતિમ તાત ગચ્છતિ.
તો કલ્યાણના માર્ગ ઉપર આપણે ચાલ્યા જઈએ છીએ. પછી તો નારદે જ્ઞાન અને વૈરાગ્યને જગાડવા માટે પ્રયત્ન કર્યા. એના કાનની અંદર વેદ મંત્રો, ગીતાજીના શ્લોક ગાયા, પરંતુ જાગ્રત ન થયા. જાગ્રત થાય, આળસ મળીને પાછા સૂઈ જાય. નારદને ચિંતા થઈ હવે તો કે કરું શું? ત્યારે એક આકાશવાણી થઈ, સત્કર્મ કરો. નારદની ચિંતા વધી ગઈ. ગીતાજીના શ્લોક ગાવા, વેદના મંત્રને ગાવા, એને સત્કર્મ ન કહેવાય તો સત્કર્મ કહેવાય કોને હવે? એટલે આ વાતને લઈ અને નારદ ચાલતા ચાલતા બદ્રી વિશાલમાં આવ્યા, જ્યાં સનત કુમારોનો સંગ થયો. સનત કુમારોને કહ્યું કે ગીતાના શ્લોક અને વેદના મંત્રથી જે માણસ ન જાગે એને જગાડવા માટે શું કરવું જોઈએ? સનત કુમારો કહે છે કે એને જગાડવા માટે એક જ સાધન છે, તમે એને સત્સંગ કરાવો. એના માટે સત્સંગ સિવાય બીજું કોઈ શ્રેષ્ઠ સાધન નથી. તો તમે જ અમને સત્સંગ કરાવો. આ દુનિયામાં સત્સંગ ક્યાં મળે? સત્સંગ એક જ જગ્યાથી મળે. ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગમં ચ લભતે પુરુષો યદા વૈ.
અજ્ઞાન હેતુકૃત મોહમદાંધકાર નાશં વિધાય હિ તદો દયતે વિવેકઃ.
નાશમ વિધાય હિ તદો દયતે વિવેક. ભાગ્યથી સત્સંગ મળે. કેટલાય જન્મ જન્માંતરના પુણ્ય કર્યા હોય ત્યારે ભગવાનનો સત્સંગ મળતો હોય છે. અને સત્સંગમાં આપણે જઈએ તો આપણું કલ્યાણ થઈ જાય. સત્સંગમાં જઈએ તો આપણો ભાવ સુધરી જાય. આ બધું સાચું, પણ આપણા એકલાનો ભાવ સુધરે ને એવું કોઈ દી કરવું નહીં. હો વાલા ભક્તો, આપણા એકલાનો ભાવ સુધરે એવું નહીં કરવાનું કોઈ દિવસ. આપણી હારે હોય એનોય ભાવ સુધરી જવો જોઈએ. તમે એકલા એકલા ભગવાનની કથા સાંભળી આવો તો તમે સાચા વૈષ્ણવ નથી. તમે બીજાને ભગવાનની કથા સાંભળતા કરી દો તો તમે સાચા વૈષ્ણવ છો આ સંસારના.
તો હવે શું આ કથા શું કહે છે આપણને? કે આપણે જ્યારે સત્સંગમાં આવીએ ત્યારે આડોશી પાડોશીને જગાડતા આવીએ, હાલો કથામાં, બધાને જાણ કરીને આવીએ. અને મારે તો તમને આટલા બધા મોટી મેદનીમાં જ્યારે એટલા બધા બેઠા છો ત્યારે એટલું જ કહેવું છે તમને કે તમારે બધાને સાચા વૈષ્ણવ થવું હોય તો કેટલા લોકો મોબાઈલ વાપરો છો? હાથ ઊંચો કરો. જેટલા લોકો પાસે મોબાઈલ હોય હાથ ઊંચો કરો. જેની પાસે બે હોય બે હાથ ઊંચો કરો. ઘણા ઘણા પાસે તો બે મોબાઈલ અને 4 સિમ કાર્ડ હોય પાછા. એમાં 3 નંબર બધાય પાસે હોય, એક નંબર એક જ પાસે હોય. તો તમને બધાને મારી એટલી પ્રાર્થના છે કે સાચા વૈષ્ણવ થવું હોય ને તો રોજ તમારા વોટ્સએપમાં ભાવનગરમાં કે ભાવનગરની આજુબાજુમાં જેટલા પણ તમારા સગા સંબંધીઓ, તમારા મિત્રો છે, એ બધાને રોજ એક મેસેજ નાખવો કે ગુલિસ્તાન મેદાનની અંદર કથા ચાલે છે, તમે કથા સાંભળવા આવજો. હવે તમે નાખેલા મેસેજથી કોઈને ખબર નહીં હોય અને એ મેસેજ જવાથી એને ખબર પડશે કે અહીં કથા હાલે છે, આ તો ખબર નહોતી આપણને. અને એ માણસ અહીંયા કથા સાંભળવા પોતે આવી જશે તો એ કથા સાંભળવા આવે ને એ પુણ્ય જે મળે ને એમાં ભાગીદાર તમે પણ થઈ જશો વાલા ભક્તો. તો તમે લોકો કથા સાંભળો અને વૈષ્ણવ બની જાઓ, એ સાચા વૈષ્ણવ નહીં. તમે બીજાને કથા સાંભળતા કરી દો તો સાચા વૈષ્ણવ છો. તો આજથી તમારે રોજના માટે એક મેસેજ નાખવાનો, જ્યાં સુધી આપણી 9 તારીખે કથા પૂરી ન થાય ત્યાં સુધી હો, પાછા 10 તારીખે નાખતા નહીં. 10 તારીખે નાખો તો એવો નાખવાનો કે આવતીકાલથી સુરેન્દ્રનગરની બાજુમાં કોઠારિયા ગામમાં વજા બાપાના એ રામરોટી, શ્રી રામરોટી અન્નક્ષેત્રમાં કથા ચાલુ થાય છે. કારણ કે 9 તારીખે અહીંયા પૂરી થશે, 11 તારીખે વળી પાછી સુરેન્દ્રનગરમાં કથા શરૂ થશે કોઠારિયામાં. તો અહીંયા આગળ બતાવ્યું છે કે માણસ ભગવાનની ભક્તિથી વૈષ્ણવ બને છે. એટલે નારદે કહ્યું કે હું ભાગવતની કથા સાંભળવા ક્યાં જાઉં, તમે જ મને કથા સંભળાવો. હવે નક્કી કર્યું કથા ક્યાં કરવી, તો કહે છે કે ગંગાના કિનારે આનંદ નામનો જે તટ છે, ગંગા દ્વાર સમીપે તુ તટમાનંદ નામકમ.
ગંગાના ઘાટ ઉપર કથા કરવાનું નક્કી કર્યું, આનંદ નામના તટ ઉપર. બધું નક્કી થઈ ગયું. અને જ્યારે બધાને ખબર પડવા માંડી કે કથા છે, કથા છે, કથા છે, કેટલા લોકો આવ્યા, ઋષિમુનિઓ આવ્યા છે. ભૃગુર વશિષ્ઠ ચ્યવનસ્ય ગૌતમો મેધાતિથિર્દેવલ દેવરાતૌ.
મેધાતિથિર્દેવ રામસ્તથા ગાધિસુતશ્ચ શાકલો મૃકંડપુત્રા ત્રિજપીપલાદાઃ.
કેટલા ઋષિ મુનિઓ આવ્યા છે. અને એમાં પણ ભાગવતીમાં લખ્યું છે કે ભૃગુ ઋષિ પોતે જેટલા લોકો પોતાના મદ, અહંકાર, સંપત્તિ, પરિવારની ભાવના, ભૌતિક સુખોમાં પડ્યા હતા, નહોતા આવતા, એને બધાને સમજાવી સમજાવીને ભગવાનની કથામાં લઈ આવ્યા કે ભાઈ હાલો ઘડીક, સારો મોકો મળ્યો છે કથા સાંભળવાનો, હાલો તમે. નહીં તો ઘણા પાસે નવરાય જ ન હોય. આપણે ફોન કરીને કહીએ તમે કથામાં આવજો ને, અરે ભાઈ નવરાય ક્યાં છે, મરવાની નવરાય નથી. લ્યો, એની પાસે મરવાની નવરાય ન હોય. પણ એટલું જીવનમાં યાદ રાખજો, બધી નવરાય ન હોય તો કાંઈ નહીં, બાકી મરવા ટાણે તમે નવરા જ હશો. હાવ મૃત્યુ આવશે ત્યારે નવરું જ રહેવાનું છે તમારે, એમાં જરાય ચાલશે નહીં તમારે. અને પછી જ્યારે કથા પ્રારંભ થઈ ત્યારે ભાગવતજીમાં લખ્યું છે, જે જગ્યાએ કથા શરૂ હતી એ જગ્યાએ આનંદ નામના તટ ઉપર ભાવથી લોકો જય શબ્દો નમઃ શબ્દ શંખ શબ્દ તથૈવ ચ.
ચૂર્ણલાજા પ્રસૂનાનાં નિક્ષેપઃ સુમહાનભો.
જે જગ્યાએ કથા ચાલતી હતી એ જગ્યાએ જય શબ્દ, નમઃ શબ્દ, શંખ, ઝાલરોના રણકાર મીંડા થવા અને અબીલ ગુલાલની છોડ ઉડવા લાગી છે. ચૂર્ણ લાજા પ્રસુના નામ નિક્ષેપ સુમહાન ભૂત. એવા એવા નાદ થવા લાગ્યા. કેમ તો કઈ કથાનો મહિમા જેટલો છે, ભગવાનની કથાનો એટલો મહિમા, એટલો મહિમા.
કે એ કથાને લઈ અને આપમેળે દુદુંભી નાદ થવા લાગ્યા છે, લોકોમાં આનંદ આનંદ થવા લાગ્યો છે. અને ભાગવતજીમાં લખ્યું છે કે આ કથાનો એટલો મહિમા છે કે આ સંસારનો કોઈ પણ મનુષ્ય આખો શ્લોક નહીં, અડધો શ્લોક જો ગાઈને તો પણ એને નિત્ય રાજસૂય યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય. શ્લોકાર્ધમ શ્લોકપાદમ વા પઠેદ ભાગવતમ ચયઃ.
નિત્યમ પુણ્યમવાપ્નોતિ રાજસૂયાશ્વમેધયોઃ.
જે માણસ આ ભાગવતના 18,000 શ્લોક, અને એ 18,000 શ્લોકોના આખો શ્લોક નહીં, માત્ર કહ્યું છે શ્લોકાર્ધમ શ્લોક પાદમ વા, એક શ્લોક ગાય અથવા તો અડધો શ્લોક ગાય અથવા તો અડધાનો અડધો એક પદ ગાય ખાલી. જે માણસ અડધો પદ પણ ભાગવતના શ્લોકનું ગાન કરે છે એ માણસને રાજસૂય અને અશ્વમેધ યજ્ઞના પુણ્ય પ્રાપ્ત થાય છે. રાજસૂયાશ્વમેધયો. ખાલી ગાવે એને જ નહીં, જે માણસ ભાગવતના શ્લોકોને સાંભળે છે એને પણ પુણ્ય પ્રાપ્ત થાય છે. એટલે તો અહીંયાથી ભાગવતના શ્લોકો ગાઈ ગાઈને તમને એનું ટ્રાન્સલેશન કરીએ છીએ, નકર સીધું gujarati ન બોલો જાઓ આખો દિવસ તોય કથા થઈ જાય. પણ ભાગવતના શ્લોકો એટલા માટે ગાઈએ છીએ કે એ શ્લોકો ગાયેલા શ્લોકોનું તમારા કાનમાં રસ પડે તો તમને પણ રાજસૂય અને અશ્વમેધ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થતું જાય એટલા માટે. હવે તમે વિચારો, તમે કેટલા બળભાગી છો. કથા કરી કોકે, પૈસો વાપરો કોકે, આટલી વ્યવસ્થા કરી કોકે, કથા સાંભળાવે કોક, અને તમે બધા હાવ મફતમાં રાજસૂય યજ્ઞના પુણ્ય મેળવો છો. કેટલા ભાગ્યશાળી છો. ઘરે ખાલી એક નાનું એવું હવન કરો ને તો 15-20 હજાર 25,000 રૂપિયાનો ખર્ચો થાય. તો રાજસૂય યજ્ઞમાં તો સોનાના પાત્રોમાં પૂજા કરવાની હોય, રાજસૂય યજ્ઞમાં બ્રાહ્મણોને સોનાનું ને રૂપાનું દાન દેવાનું હોય, તો કેટલો ખર્ચો થાય? હવે એ એટલો ખર્ચો થાય, એ નો થાય, હાવ મફતમાં તમે રાજસૂય યજ્ઞના અધિકારી બની જાઓ છો. બોલો લ્યો, કેટલા ભાગ્યશાળી છો તમે. અને તમે જ ભાગ્યશાળી છો. કાંઈ ભાવનગર નાનું છે? જો બધાય કથા સાંભળવા આવે તો મેદાન ન હાલે. પરંતુ આપ આટલા લોકોને મારા ઠાકોરજીએ સિલેક્ટ કર્યા છે કે મારા રાજસૂય યજ્ઞના પુણ્યનો ભાગીદાર તું આટલો જ લોકો બનજો. તમે આટલા, તમને લોકોને ઠાકોરજીએ સિલેક્ટ કર્યા છે.
આ ગ્રંથ સ્વયં પરમાત્માનું વાંગમય સ્વરૂપ છે. જ્યારે ભગવાન સ્વધામ ગમન થયા, 125 વર્ષ ભગવાન કૃષ્ણના ધરતી પર રહ્યા અને જ્યારે ઠાકોરજી સ્વધામ ગમન થતા હતા ત્યારે ઉદ્ધવે કહ્યું, ભગવાન આપ જતા રહેશો, ધર્મ કોના શરણે જશે? પરમાત્માએ કહ્યું, ઉદ્ધવ, હું જાઉં છું તો માત્ર પંચ મહાભૂતના શરીરથી જાઉં છું. મારું તેજ હું ભાગવતની અંદર પધરાવતો જાઉં છું અને કળયુગમાં આ ભાગવત એ મારું વાંગમય સ્વરૂપ કહેવાશે. તેને યમ વાંગમયી મૂર્તિમ. અને જ્યારે ગંગાના ઘાટ ઉપર કથા પ્રારંભ થઈ, એના શબ્દનો પ્રવાહ ચાલતો ચાલતો યમુનાના ઘાટ ઉપર આવ્યો. યમુનાના ઘાટ ઉપર આવી અને જ્ઞાન અને વૈરાગ્યના કાનમાં પડ્યો અવાજ. બંને જણા જાગૃત થયા, યમુનામાં સ્નાન કર્યું, તરુણ બન્યા છે. અને એ ભક્તિ મહારાણી પોતાના બંને દીકરાઓને સાથે લઈ અને જે દિશામાંથી ભગવાનના સત્સંગના શબ્દોનો અવાજ આવતો હતો એ દિશામાં નીકળ્યા છે. ગંગાના ઘાટ ઉપર આવે છે, દૂરથી એક મોટો સંઘ ચાલ્યો આવે છે. બહુ બધી સ્ત્રીઓ છે, બહુ બધા પુરુષો છે. આ કોણ હતું? તો ભાગવતજીમાં લખ્યું છે કે જે જગ્યાએ ભગવાન ભાગવતની કથા થતી હોય ત્યાં આ પૃથ્વીના સકલ તીર્થો અને સકલ નદીઓ બધી ત્યાં જઈને બિરાજમાન થાય છે, જ્યાં ભગવાનની કથા ચાલતી હોય છે. તમે યાત્રા કરવા જાઓ તો જે તીર્થમાં જાઓ એ જ તીર્થના ભગવાનના દર્શન થાય, એ જ તીર્થનું પુણ્ય મળે. પણ કથામાં જાઓ તો 68 તીર્થોનું પુણ્ય તમને એક જગ્યાએ બેસીને પ્રાપ્ત થઈ જાય છે. કેમ? અહીંયા બધા જ તીર્થો આવે છે. માટે ભગવાનની કથા સાંભળવા જવું, અને જેણે જેણે ભગવાનની કથા નથી સાંભળી એનું જીવન સાવ એળે ગયું છે.